ગાંધીનગરમાં બીજે ગ્રુપને લઈ સીઆઈડી crime માં ફરિયાદ નોંધાઈ છે, જેમાં ધરપકડ કરાયેલા મુખ્ય આરોપીઓમાં એજન્ટ મયુર દરજીની પૂછપરછ અનેક ખુલાસા થયા છે. ત્યારે આરોપી ભૂપેન્દ્ર રૂપિયાની હેરાફેરી માટે 11 કંપનીઓ બનાવી, જુદી જુદી કંપનીઓ નામે ભાગેડુ 27 બેંક એકાઉન્ટ પણ ખોલાવ્યા, જે બેંક એકાઉન્ટમાં થઈ હાલ 1.5 કરોડ રૂપિયા સીઆઈડી crime એ સીઝ કર્યા છે. ગુજરાતમાં બીજે ગ્રુપના કરોડો રૂપિયાના કૌભાંડ સામે આવ્યું છે. બીજે ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ ઝાલા એકના ડબલ કરવાની સ્કીમમાં gujarat અને રાજસ્થાનમાંથી 6,000 કરોડો ઉઘરાવ્યા પછી ફરાર થઈ ગયો છે. 3 વર્ષમાં પૈસા બમણા કરવાની લાલચ આપીને ભૂપેન્દ્રસિંહ ઝાલાએ 1000 લોકોને છેતર્યા છે, જેમાં હવે ધીમે ધીમે લોકો ફરિયાદ કરવા આગળ આવી રહ્યા છે. ત્યારે પ્રાંતિજ તાલુકાના વ્યક્તિને 5 લાખની ફરિયાદ નોંધાવતા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા, જ્યાં ફરિયાદ નહીં લેતા તેમને ગાંધીનગર સીઆઈડી crime માં ફરિયાદ આપવાતા જણાવ્યું હતું કે આગામી દિવસોમાં અન્ય રોકાણકારો પણ આવી શકે છે ફરિયાદ કરવા.
જુદા જુદા એ લોકો એગ્રીમેન્ટ કરી આપતા હતા. મારી પાસે એગ્રીમેન્ટની કોપી છે. એ પ્રાંતિજ પોલીસ હું ફરિયાદ લખાવી છે એફઆઈઆર, ત્યારે માગશે તો પુરાવા સ્વરૂપે હું રજૂ કરીશ. એજન્ટ નિકેશભાઈ પટેલ હતા કતપુરવાળા, એમને લોભામણી જાહેરાતો આપી કે તમે આ રીતના રોકાણ કરશો, તમે તમારા નીચે આટલા 20 લાખની આસપાસ રોકાણ લાવો તો તમને માલદીવની ટ્રીપ આપીશ સાહેબ, માલદીવ જવાની. 10એક લાખ રોકાણ કરો તો ગોવા જવાની ટ્રીપ આપે છે. તમારું પોતાનું 10 લાખ રોકાણ કરો તો આઈફોન આપે છે. અને ઘણાના આઈફોન આપેલા, મને બતાવેલા લોકો એમને કે જો સાહેબ એના આઈફોન. એજન્ટ વત્તા ભૂપેન્દ્રસિંહ ઝાલા બંનેના વિરુદ્ધ.
આપને કોઈ ફીસ આપવામાં આવી હતી એટલા પૈસા ઇન્વેસ્ટ કરવામાં આવ્યું?
ના, કોઈ આપવામાં નહીં.
બીજે ફાઇનાન્શિયલ સર્વિસ તથા બીજે ગ્રુપના સીઈઓ ભૂપેન્દ્રસિંહ પરબતસિંહ ઝાલાએ રોકાણકારોને ઊંચું વળતર, વ્યાજ, બોનસ આપવાની જાહેરાતો કરી લોભામણી લાલચ આપી કરોડો રૂપિયા ઉઘરાવ્યા હતા, જેથી સીઆઈડી crime દ્વારા ગાંધીનગર ઝોન પોલીસ સ્ટેશનમાં તારીખ 27/11/2024એ ગુનો નોંધાયો છે. ધરપકડ કરાયેલા આરોપી મયુર દરજીના રિમાન્ડ પૂર્ણ થતા તેને જ્યુડિશિયલની કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યો છે. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.